Visavadar માં જબરજસ્ત ચૂંટણીનો માહોલ ગરમાઈ ચૂક્યો છે. આયારામ ગયારામ જેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે. નેતા હોય કે કાર્યકરો હોય તે પરિસ્થિતિ પ્રમાણે પક્ષ પણ બદલતા જોવા મળી રહ્યા છે. ત્યારે Gopal Italia અને kirit patel માટે એક માઠા સમાચાર સામે આવ્યા છે, કેમ કે ભાજપ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ અંત સમયે પાર્ટીમાંથી રાજીનામું આપીને કોંગ્રેસનું દામન થામ્યું છે. ત્યારે કોણ આ કાર્યકર છે અને શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Visavadarની ચૂંટણી આ દિવસોમાં ખૂબ ચર્ચાનું કેન્દ્ર બની છે. હવે ચૂંટણીના ટાણે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. ચૂંટણીના પ્રચાર પ્રસાર સભાઓ છે આ દિવસોમાં ખૂબ જ ચર્ચાનું કેન્દ્ર બની છે. નેતાઓ દ્વારા મતદારોને રીઝવવા માટે એડીચોટીનું જોર પણ લગાવવામાં આવી રહ્યું છે અને આ દિવસોમાં કાર્યકરો અને નેતાઓના પક્ષ પલટાની સિઝન પણ સક્રિય બની છે. ત્યારે વચ્ચે Visavadarમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italia તેમજ ભાજપના ઉમેદવાર kirit patel માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે, કેમ કે ભાજપ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ અંત સમયે હવે અંતિમ ઘડીએ પાર્ટી છોડીને કોંગ્રેસનો સાથ આપ્યો છે. જ્યાં કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો જોડાયા છે. ત્યારે મામલે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીને કોંગ્રેસમાં જોડાયેલા કાર્યકરે શું આરોપ કરવાની શરૂઆત કરી છે તે સાંભળી લો.
શું નામ આપનું?
મારું નામ આશીષભાઈ જેઠવા.
આશીષભાઈ જેઠવા, તમે આજે અહીંયા ભેસન ખાતે કોંગ્રેસની જે સભા છે, જ્યારે અહીંયા મોટા લીડરો આવ્યા છે, તો એની અંદર આપે આમ આદમી પાર્ટીથી આજે કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છો, તો શું કારણથી તમે આજે આમ આદમી પાર્ટીથી કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છો?
આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા બેની એક છે. એ બેની વિચારધારા એવી છે કે આમ જનતાના જે નાના લોકોનું કામ થવા જોઈએ એ કામ થતા નથી. જ્યારે કોઈ વસ્તુનો ભ્રષ્ટાચાર થતા હોય, ત્યારે કોઈ કામ માટે આપણે અવાજ ઉઠાવીએ તો આપણને ચૂપ કરાવી દેવામાં આવે છે. આપણને ત્યાં બોલવાનો અધિકાર નથી, કામ કરવાનો અધિકાર નથી. માત્ર એ લોકો જે સૂચના આપે એનું પાલન કરવાનું. પણ લોકોનો કોઈ રોડ રસ્તાનો પ્રશ્ન હોય અથવા કોઈ ભ્રષ્ટાચાર થતો એના વિરુદ્ધમાં આપણે અવાજ ઉઠાવીએ તો અહીંયા બોલવાની આઝાદી નથી. અને સામાજિક રીતે કોઈ સમાજના કામ લઈને જતા હોય તો સમાજના કામ થતા નથી. આજે હું વાલ્મીકી સમાજનો પ્રમુખ છું. આજે અમારી સમાજના અનેક કામ લઈને અમે જતા હોય ત્યારે અમને કોઈ રિસ્પોન્સ ત્યાં મળતો નથી.
તો આજે તો લોકો એવું કહે છે કે Gopal Italia જોડે જઈએ તો કામ થશે, એટલા માટે Gopal Italiaને.
એને નહીં, ખોટી વાત છે. આમ આદમી પાર્ટીમાં અને ભાજપમાં બેયમાં બોલવાનો અધિકાર જ નથી. કામ તો બીજા નંબરની વાત છે, પણ તમને ત્યાં બોલવાનો પણ અધિકાર નથી. તમે તમારા કામ માટે કે સમાજ માટે બોલો તો તમને સાઇડલાઇન કરી દેવામાં આવે છે. જેથી આ બંને પાર્ટીથી ત્રાહિમામ પુકારી ગયા હતા અમે. અને ત્યાં કોઈ અધિકાર જ નથી બોલવાનો એમ કહે તો ચાલે. એટલા માટે અમે આ કોંગ્રેસની વિચારધારા જોઈ અને કોંગ્રેસમાં ઘર વાપસી કરી છે. કોંગ્રેસની વિચારધારાને અમે કામ કરવા માટે કોંગ્રેસમાં આવ્યા છીએ.
Thank.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પૂર્વ કાર્યકર જે હાલ કોંગ્રેસનો તેમણે ખેસ પહેર્યો છે, તો તેમણે ગંભીર આરોપ કરવાની શરૂઆત કરી છે અને ભાજપ અને આમ આદમી પાર્ટીની વિચારધારા એક હોય તે પ્રકારના ગંભીર આરોપો પણ લગાવ્યા છે, જેના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. રાજકારણમાં કહેવાય છે કોઈ કોઈનું કાયમી હોતું નથી ને આ જ પ્રકારે પક્ષ પલટો છે તે સમયાંતરે થતો હોય છે અને નેતાઓ છે તે પોતાની અનુકૂળતા પ્રમાણે પાટલીઓ બદલતા હોય છે અને પક્ષમાં જોડાતા હોય છે. ત્યારે કાર્યકરો પણ જે રીતે પક્ષ પલટો કરી રહ્યા છે તેને લઈને રાજનીતિ તેજ બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.